પ્રશ્ન એક અ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પ્રકરણ પાંચ. એક. ભારતમાં સૌપ્રથમ શિક્ષણ સંસ્થાની સ્થાપના કોણે કરી? જવાબ એ, વિલિયમ કેરેએ. બે. મહાત્મા ગાંધીની શિક્ષણ યોજના કયા નામે જાણીતી છે? જવાબ ડી, વર્ધા શિક્ષણ યોજના. ત્રણ. ગુજરાતના મહાન સમાજ સુધારકોમાં નીચેનામાંથી કોનો સમાવેશ કરી શકાય નહીં? જવાબ એ, ડીકે કર્વેનો. ચાર. સ્વામી વિવેકાનંદે યુએસએના કયા શહેરમાં ભરાયેલા સર્વધર્મ સંમેલનની વિશ્વ ધર્મ પરિષદમાં ભાગ લીધો હતો? જવાબ એ, શિકાગોમાં. પ્રકરણ છ. એક. લોર્ડ કર્ઝને કયા પ્રદેશના બે ભાગલા પાડ્યા હતા? જવાબ એ, બંગાળના. બે. સુભાષચંદ્ર બોઝે કયો રાજકીય પક્ષ સ્થાપ્યો હતો? જવાબ સી, ફોરવર્ડ બ્લોક. ત્રણ. ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિના પ્રથમ પ્રણેતા કોણ હતા? જવાબ ડી, વાસુદેવ બળવંત ફડકે. ચાર. હિન્દી રાષ્ટ્રીય મહાસભાના પ્રથમ અધિવેશનના પ્રમુખ કોણ હતા? જવાબ ડી, વ્યોમેશચંદ્ર બેનર્જી. પ્રકરણ સાત. એક. દ્રશ્ય કલામાં કઈ બે કલાઓનો સમાવેશ થાય છે? જવાબ ડી, ચિત્ર અને શિલ્પ. બે. કયા મુગલ બાદશાહે ચિત્રશાળાની સ્થાપના કરી હતી? જવાબ એ, જહાંગીરે. ત્રણ. ભારતના કયા કલાકારના ચિત્રો વાસ્તવદર્શી હતા? જવાબ એ, રાજા રવિ વર્માના. ચાર. કઈ ચિત્રશૈલીના કેન્દ્રમાં રાધાકૃષ્ણ, કૃષ્ણભક્તિ, રાસલીલા વગેરે વિષયો રહેલા છે? જવાબ બી, રાજપૂત શૈલીના. પ્રકરણ આઠ. એક. આરજી હકુમતની સ્થાપના કોણે કરી હતી? જવાબ સી, જૂનાગઢના નાગરિકોએ. બે. કયા દિવસને વિશ્વ યોગ દિન તરીકે ઉજવવામાં આવે છે? જવાબ ડી, એકવીસ જૂનના દિવસને. ત્રણ. ઈસવીસન બે હજાર ચૌદમાં આંધ્રપ્રદેશમાંથી કયું અલગ રાજ્ય બન્યું? જવાબ એ, તેલંગણા. ચાર. પંચવર્ષીય યોજનાઓને કારણે દેશમાં કૃષિ ક્ષેત્રે કઈ ક્રાંતિ સર્જાઈ છે? જવાબ બી, હરિયાળી ક્રાંતિ. પ્રકરણ બાર. એક. નીચેનામાંથી વિકસતો ઉદ્યોગ કયો છે? જવાબ સી, માહિતી ટેકનોલોજી ઉદ્યોગ. બે. સિલિકોન વેલી ક્યાં આવેલી છે? જવાબ બી, કેલિફોર્નિયામાં. ત્રણ. ભારતમાં કયું સ્થળ માહિતી તકનીકી ઉદ્યોગની મુખ્ય ધરી બન્યું છે? જવાબ સી, બેંગલુરુ. ચાર. નીચેનામાંથી કયા પ્રાકૃતિક રેસા છે? જવાબ બી, શણ. પ્રકરણ તેર. એક. રાષ્ટ્રનું સૌથી મોટું સંસાધન કોણ ગણાય છે? જવાબ સી, વસ્તી. બે. ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારતનું સૌથી મોટું રાજ્ય કયું છે? જવાબ સી, રાજસ્થાન. ત્રણ. એ ત્રણ મુખ્ય પરિબળો કયા છે જેમાં વસ્તીમાં પરિવર્તન થાય છે? જવાબ બી, જન્મ, મૃત્યુ અને સ્થળાંતર. વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે કોઈપણ પ્રકારનો ચાર્જ નથી. આપ ફ્રીમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાથી મને આપને ઉપયોગી વીડિયો બનાવવાની પ્રેરણા મળશે, માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી.
પ્રકરણ અઢાર. એક. નીચેના પૈકી કયો વિકલ્પ ન્યાય સાથે સંબંધિત નથી? જવાબ બી ફરજો. બે. દર વર્ષે કયા દિવસને માનવ અધિકાર દિન તરીકે ઉજવવામાં આવે છે? જવાબ ડી દસ ડિસેમ્બરના દિવસને. ત્રણ. માનવ અધિકારોની ઘોષણા કોણે કરી છે? જવાબ સી સંયુક્ત રાષ્ટ્રોએ. પ્રકરણ ઓગણીસ. એક. આપણા દેશે કઈ શાસન પદ્ધતિ અપનાવી છે? જવાબ એ લોકશાહી. બે. કારમાં બેઠેલ વ્યક્તિ જો સીટ બેલ્ટ બાંધે તો અકસ્માત વખતે મૃત્યુની સંભાવના કેટલા ટકા ઘટે છે? જવાબ બી સાઠ ટકાથી વધુ. ત્રણ. નાણાકીય વ્યવસ્થા શાના વિના શક્ય ન બને? જવાબ બી રોજગારી. પ્રશ્ન એક બ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. પ્રકરણ પાંચ. એક. ઈસવીસન ઓગણીસો બેમાં સ્વામી શ્રદ્ધાનંદે ખાલી જગ્યા ગુરુકુળની સ્થાપના કરી હતી. જવાબ કાંગડી. બે. સ્વામી વિવેકાનંદનું મૂળ નામ ખાલી જગ્યા હતું. જવાબ નરેન્દ્રનાથ દત્ત. ત્રણ. મહાત્મા ગાંધીએ ખાલી જગ્યાના કલંકને નાબૂદ કરવા ખૂબ પાયાનો વિચાર કર્યો હતો. જવાબ અસ્. ચાર. ભારતમાં ઈસવીસન ઓગણીસો બાવીસમાં ખાલી જગ્યા યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી. જવાબ શાંતિનિકેતન વિશ્વભારતી. પ્રકરણ છ. એક. રાષ્ટ્રવાદના વિકાસમાં ખાલી જગ્યાનો ફાળો અવિસ્મરણીય હતો. જવાબ વર્તમાનપત્રો. બે. માનગઢ હત્યાકાંડ ખાલી જગ્યાના બલિદાનને ગૌરવશાળી ઘટના ગણવામાં આવે છે. જવાબ આદિવાસીઓ. ત્રણ. પ્રથમ વ્યક્તિગત સત્યાગ્રહી તરીકે ખાલી જગ્યાની પસંદગી કરવામાં આવી. જવાબ વિનોબા ભાવે. ચાર. ઈસવીસન ઓગણીસો છેતાલીસમાં મુંબઈમાં ખાલી જગ્યાના સૈનિકોએ બળવો કર્યો હતો. જવાબ નૌકાસેના. પ્રકરણ સાત. એક. કલા એ માનવીની ખાલી જગ્યાનું માધ્યમ છે. જવાબ અભિવ્યક્તિ. બે. ખાલી જગ્યા આંદોલનના કારણે પણ ભારતમાં ચિત્રકલાનો નોંધપાત્ર વિકાસ થયો હતો. જવાબ ભક્તિ. ત્રણ. ભારતમાં આવેલા ખાલી જગ્યા સમ્રાટો ચિત્રકલાના ખૂબ પ્રેમી હતા. જવાબ મુગલ. ચાર. કવિવર રવિન્દ્રનાથ ટાગોરને તેમના ખાલી જગ્યા મહાકાવ્ય માટે નોબેલ પારિતોષિક મળ્યું હતું. જવાબ ગીતાંજલિ. પ્રકરણ આઠ. એક. હિન્દના વિભાજન માટે બ્રિટિશ પાર્લામેન્ટે ખાલી જગ્યા ધારો પસાર કર્યો હતો. જવાબ હિન્દ સ્વાતંત્ર્ય. બે. મદ્રાસ રાજ્યમાં ખાલી જગ્યા ભાષી લોકો આંધ્રપ્રદેશની માગણી માટે આંદોલન કર્યું હતું. જવાબ તેલુગુ. ત્રણ. રાજ્ય પુનર્રચના પંચના અધ્યક્ષ ખાલી જગ્યા હતા. જવાબ ડૉક્ટર ફઝર અલી. ચાર. હાલ આયોજન પંચ ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. જવાબ નીતિ આયોગ. પ્રકરણ બાર. એક. વનસ્પતિ તેલ ઉદ્યોગ એ ખાલી જગ્યા આધારિત ઉદ્યોગ છે. જવાબ કૃષિ. બે. ભારતમાં ઉત્તમ ગુણવત્તાવાળા ખાલી જગ્યા કાપડનું ઉત્પાદન કરવાની ગૌરવપૂર્ણ પરંપરા છે. જવાબ સુતરાઉ. ત્રણ. ખાલી જગ્યા એ જાપાનનું કાપડ ઉદ્યોગનું એક મહત્વનું શહેર છે. જવાબ ઓસાકા. ચાર. પોલાદ મુખ્યત્વે આધુનિક ઉદ્યોગની ખાલી જગ્યા કહેવાય છે. જવાબ કરોડરજ્જુ.
પ્રકરણ તેર. એક. બધા સંસાધનોમાં ખાલી જગ્યા સંસાધન અંતિમ સંસાધન છે. જવાબ માનવ. બે. વિશ્વમાં વસ્તીની દ્રષ્ટિએ ભારત ખાલી જગ્યા ક્રમે છે. જવાબ દ્વિતીય. ત્રણ. ભારતમાં દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સૌથી ઓછી સંખ્યા ધરાવતો કેન્દ્રશાસિત પ્રદેશ ખાલી જગ્યા છે. જવાબ દમણ અને દીવ. ચાર. ખાલી જગ્યા શહેર એ જાપાનનું ગીચ વસવાટ ધરાવતું ક્ષેત્ર છે. જવાબ ઓસાકા. પ્રકરણ ચૌદ. એક. ખાલી જગ્યા આપત્તિ વ્યાપક ક્ષેત્રમાં જાનમાલને ભારે નુકસાન પહોંચાડે છે. જવાબ કુદરતી. બે. હુલ્લડ એ ખાલી જગ્યા આપત્તિ છે. જવાબ માનવસર્જિત. ત્રણ. ભૂસ્ખલન એ ખાલી જગ્યા આપત્તિ છે. જવાબ કુદરતી. ચાર. ભૂમિ ધસી પડવાની ઘટનાને ખાલી જગ્યા કહે છે. જવાબ ભૂસ્ખલન. પ્રકરણ સત્તર. એક. ભારતના ન્યાયતંત્રની ટોચ પર ખાલી જગ્યા અદાલત છે. જવાબ સર્વોચ્ચ. બે. ગુજરાત રાજ્યની વડી અદાલત ખાલી જગ્યા શહેરમાં છે. જવાબ અમદાવાદ. ત્રણ. ન્યાયની દેવીએ પોતાના હાથમાં ખાલી જગ્યા અને ખાલી જગ્યા ધારણ કરેલ છે. જવાબ ત્રાજવું, તલવાર. ચાર. વડી અદાલતના ચુકાદા સામે ખાલી જગ્યા અદાલતમાં અપીલ કરી શકાય છે. જવાબ સર્વોચ્ચ. પ્રકરણ અઢાર. એક. આજે ભારતીય સમાજ ખાલી જગ્યા સમાજમાંથી આધુનિક સમાજ તરફ ઝડપથી ગતિ કરી રહ્યો છે. જવાબ પરંપરાગત. બે. સામાજિક ન્યાય એ શબ્દ પ્રયોગમાં ખાલી જગ્યા શબ્દ સમાજમાં રહેનારા બધા લોકોના સંદર્ભમાં વપરાય છે. જવાબ સામાજિક. ત્રણ. સામાજિક ન્યાયનો હેતુ સમાજની ખાલી જગ્યા કરવાનો છે. જવાબ નવરચના. પ્રકરણ ઓગણીસ. એક. ભારતે ખાલી જગ્યા બનવાનો સંકલ્પ કર્યો છે. જવાબ કલ્યાણ રાજ્ય. બે. ભારતના ખાલી જગ્યા નવજીવનની તાસીર સમા છે. જવાબ ગામડા. ત્રણ. ખાલી જગ્યાની ભૂમિકા માનવ જીવનના અનેક ક્ષેત્રોને સ્પર્શે છે. જવાબ સરકાર.
આવા જ વીડિયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.